તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આવતીકાલે ગણેશ મહોત્સવના સાતમા દિવસે જૂનીગઢી વિસ્તારના ગણપતિનું વિસર્જન થવાનું છે, ત્યારે VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા માંડવી ચાર દરવાજા વિસ્તારની અંદર પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા લોકોને કાયદો વ્યવસ્થા અને શાંતિ જાળવવા અફવાઓથી દૂર રહેવા સતત અપીલ પણ કરી રહ્યા છે. વિસર્જન અને તહેવારોને લઈને ચાર દરવાજા વિસ્તારમાં પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિસર્જનમાં ગણેશ મંડળોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે, શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન થાય માટે 3000થી વધુ પોલીસકર્મીઓ બંદોબસ્તમાં જોડવામાં આવ્યા છે. સાથે જ એસઆરપીએફ, સીઆરપી, બીએસએફ અને આરએએફની કુલ 9 ટુકડીઓ સંવેદનશીલ વિસ્તારમાં બંદોબસ્તમાં હાજર રહેશે. આ ઉપરાંત VADODARA બહારથી આવેલ પોલીસ, જેમાં 23 ડીવાયએસપી, 103 પોલીસ ઇન્સ્પેક્ટર, 210 પીએસઆઈ સહિત અનેક પોલીસ કર્મીઓ પણ આ બંદોબસ્તની કામગીરીમાં જોડાશે.
શહેરમાં આવતીકાલે જૂનીગઢી ગણેશનું વિસર્જન સાથે ગણેશ વિસર્જનના પાંચમા, સાતમા, આઠ, નવમા અને 11મા દિવસનું જે વિસર્જનના કાર્યક્રમો છે શરૂ થાય, તો આવતીકાલે યોજનારા કાર્યક્રમના અનુસંધાને આજે જો VADODARA શહેર પોલીસના બહારથી આવેલા સૌથી વધારે ડીસીપી, એસીપી, ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓ અને સીએપીએફ, એસઆરપીએફના કંપનીઓ, નો કંપનીઓ, એમને પણ આ બંદોબસ્તમાં જોડાયા. આજે સબ ઇન્સ્પેક્ટરે બહુ રેન્કના અધિકારીઓને એક ડિટેલ્ડ બ્રીફિંગ સેશન પણ રાખી હતી. તેઓને ત્યાંના પ્રોફાઇલ, જુદા જુદા ગણેશ પંડાલો અંગેનું જાણકારી, રૂટ અને તેને સંવેદનશીલતા અને કરવાની થતી કામગીરી અંગે વિસ્તૃત સૂચના આપી છે. અને અત્યારે આપણે આ બંદોબસ્તના ભાગરૂપે તૈનાત થનાર અધિકારીઓ, કર્મચારીઓ અને Special Action Force, Rapid Action Force, CRPF, BSF વગેરેના કંપનીઓના અને એમના અધિકારીઓ, કર્મચારીઓ સાથે આપણા ઓલ્ડ સિટી વિસ્તારમાં ડોમિનેશન એક્સરસાઇઝ કરીને આપણા વિઝિબિલિટી, પ્રેઝન્સ અને કમ્યુનિટીને એક અશ્યોરન્સ આપવાની આપણે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ. તમે આ જોઈ શકશો કે ફૂલ્લી એક્વિપ્ડ અને ફૂલ્લી પ્રિપેર્ડ પોલીસ ટીમ અને અધિકારીઓ આજે માંડવીથી ગેંડા સર્કલ, પાણી ગેટ્સ અને ચાંપાનેર અને લહેરીપુરા ગેટ સુધી આપણા ફૂટ પેટ્રોલિંગ કરીને આ એક્સરસાઇઝ કરવાના છે. તો શહેરજનોને આપણા મારફતે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ સતર્ક અને વિજિલન્ટ છે. દરેક જગ્યાએ આપના હાજરી રહેશે અને આપના પ્રયાસ રહેશે. આપના સાથ અને સહકારથી આ મહત્વપૂર્ણ જવાબદારી આપણે અદા કરીશું. આવતીકાલના જે શ્રીજી ગણેશ વિસર્જનની જે કામ મહત્વનું આયોજન છે, આયોજકો, ભક્તજનો, શ્રદ્ધાળુઓ, એમના વોલન્ટિયર્સ અને પોલીસ સંકલિત પ્રયાસથી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાવશે. અત્યારે તમે જોઈ શકશો આ એક્સરસાઇઝને.